સચોટ આગાહી કરનાર હવામાન નિષ્ણાંત ambalal patel માર્ચમાં હજુ બે માવઠા ઉપરાંત એપ્રિલ અને મે મહિનામાં પણ આકાશમાંથી આફત વરસવાના એંધાણ આપી રહ્યા છે. આગાહી પ્રમાણે ઉનાળામાં ગરમી રેકોર્ડ તોડવાની છે. 25 એપ્રિલ બાદ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં 45 ડિગ્રી તાપમાન નોંધાશે. જોકે મે મહિનામાં તાપમાનનો પારો 49 ડિગ્રી સુધી પહોંચવાની આશંકા છે. અંબાલાલ પટેલના અનુમાન પ્રમાણે ગરમીના કારણે મે મહિનામાં બંગાળની ખાડીમાં ચક્રવાતો સર્જાશે અને 15થી 19 મે દરમિયાન અંદમાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થઈ શકે છે.
જ્યારે ચક્રવાતો થાય ત્યારે તેના દક્ષિણ પૂર્વીય તટો પરથી ભેજ ગુજરાતના ભાગોમાં આવતો હોય છે, એટલે ગુજરાતના ભાગોમાં એ અરસામાં વરસાદ થવાની શક્યતા રહેતી હોય છે. એટલે વરસાદ, પવન સાથે વરસાદ થવાની શક્યતા મે મહિનામાં પણ દેખાઈ આવે છે.
આ દરમિયાન જો વાતાવરણ અનુકૂળ રહે તો ગુજરાતમાં ચોમાસું વહેલું બેસી શકે છે. જોકે ચોમાસું ક્યારે બેસશે એ અંગે અત્યારથી માત્ર અંદાજ લગાવી શકાય. અલનીનોની કન્ડિશન સહિતની સિસ્ટમનો અભ્યાસ કર્યા બાદ જ સચોટ આગાહી થઈ શકે.